નમસ્કાર મિત્રો, ફરી એક વખત મારી યુટ્યુબ ચેનલમાં હું Yogesh Kotval સૌ કોઈ મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચાલો આપણે આજે વૃક્ષ વાવીએ અને પ્રકૃતિ બચાવીએ એ અંતર્ગત આજે આ નવા વિડીયો સાથે મળ્યા છે. સૌપ્રથમ મારી યુટ્યુબ ચેનલ જો તમે નવા હોય તો સૌપ્રથમ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, શેર કરી, જેથી કરીને આવા પ્રાકૃતિક પ્રેમી અને અવાય નવી ટેકનોલોજી અને ખેડૂતલક્ષી માહિતી જે છે તમને આ પેજ ઉપરથી મળતી રહે. તો મિત્રો, મારી સાથે આજે અત્યારે કેટલા બધા ઘણા બધી સંસ્થા છે, એમાં ગ્રો નેટિવ GREEN FORUM એ નામની સંસ્થા જે છે હાલ તે જોડાણી છે. હું તેની સાથે જોડાણો છું, એ મારી સાથે નથી જોડાણી, પણ હું તેની સાથે જોડાણો છું વૃક્ષો વાવવાના હેતુથી. તો સૌપ્રથમ આપણે જે હાલ જે અત્યારે આ કવચવનનું જે નિર્માણ કરેલું છે, સાથે સાથે અમુક પ્રકારના જે વૃક્ષો જે છે તે અહીંયા જેનું રોપાણ જે છે થયેલું છે, સાથે સાથે તેમાં રોટરી ક્લબના પણ મેમ્બર છે, ગ્રો નેટિવ ગ્રીન આર્મી જે છે આ ટૂંકમાં એ પણ છે મારી સાથે. તો તેમાંથી આપણે ભાઈ છે નિકુંજભાઈ, તે આપણી સાથે જોડાણા છે. તો ચાલો તેને જ આપણે થોડાક પ્રશ્ન પૂછીએ અને તેની જે આ વૃક્ષોની માહિતી જે છે ચાલો આપણે મેળવીએ. તો કેમ છો ભાઈ, મજામાં?
મજામાં ભાઈ.
તમારો જરાક ઇન્ટ્રોડક્શન આપી દો.
મારું નામ નિકુંજ સરદારા છે અને હું ગ્રો નેટિવ GREEN FORUM એનજીઓમાં 4 મહિના પહેલાં જોડાયો છું. આ એનજીઓ 2015થી કાર્યરત છે અને અમે અત્યાર સુધીમાં આશરે 1.25 લાખ જેટલા વૃક્ષો અમે વાવ્યા છે અને અમે મિયાવાકી મેથડથી વૃક્ષારોપણ કરીએ છીએ. શહેરોમાં અલગ અલગ જગ્યાએ સ્કૂલ હોય, કોઈ પ્રાઇવેટ જમીન હોય છે અને કોઈ જાહેર જમીન હોય છે, એવી અલગ અલગ જગ્યાએ. તો હા,
તો આ જે વૃક્ષરોપણ જે મિયાકા વાકી તમે વાત મિયાવાકી મેથડ જે છે તે શું છે અંતર્ગત, તે અમારા જે અમુક મિત્રો છે તેને આપણે જણાવો કે આ મેથડ શું કામ કરે છે, તે વાવવાનું મૂળ હેતુ અને મૂળ કારણ શું છે આ?
મિયાવાકી. હા, તો ઘણા ઘણા લોકોને એ પ્રશ્ન થાય કે આ વૃક્ષો વાવ્યા છે તો આટલા નજીક નજીક કેમ વાવ્યા છે, તો આનું શું સક્સેસ રેશિયો શું હશે? પણ આ મિયાવાકી મેથડ છે. આ મેથડમાં આવી જ રીતે નજીકમાં 2-2 ફૂટ નજીક વૃક્ષો વાવવામાં આવે છે.
બરોબર.
અને આની પાછળનું સાયન્સ એ છે કે આ બધા વૃક્ષો જે નાના હોય છે અને નજીક નજીક જ્યારે આપણે વાવીએ છીએ ત્યારે એનો ગ્રોથ જે હોય છે એ ઝડપી થાય છે.
બરોબર.
અને એટલા માટે થાય છે કે એની પાછળનું સાયન્સ એ છે કે એ સનલાઇટ માટે કોમ્પિટિશન કરે છે, તો એટલે એનો ગ્રોથ ફટાફટ થાય છે. અને મિયાવાકી મેથડ જ્યારે મેથડથી જે જંગલ જે મોટું થાય ત્યારે ઝાડનો એકબીજાનો ઓથ મળી રહે અને એકબીજાનું રક્ષણ મળી રહે, તો એનો ગ્રોથ સારો થાય. તો આ છે મુખ્ય હેતુ મિયાવાકી જંગલ બનાવવાનો.
અને બીજું પણ આમાં આપણે ઉપયોગ થઈ શકે હવાનું જે અમુક પ્રકારની ઝેરી હવા છે એક સાથે જે આપણે લાગતી હોય, એટલે આપણા કોઈ પણ પાક હોય, બગીચા હોય, તેમાં પણ જે છે સરસ મજાનું છે મિયાવાકી જે પ્લાન્ટ જે છે તે લગાડવાનું.
હા
ભાઈ સરસ મજાની વાત કરી. તો આમાં તમે કયા કયા જે વૃક્ષો મેન જે પસંદ કર્યા છે, અલગ અલગ છે, તે થોડાક નામ?
હા, આપણે જે મુખ્યત્વે જે વૃક્ષો વાવીએ છીએ અહીંની નેટિવ સ્પીસીઝ હોય છે. તો એમાં આપણી પાસે વૃક્ષો હોય છે કરંજ, પછી જામુન, જામફળ અને ખાખરા, ગરમાળો અને કાંચનાર. તો આ બધા જે નેટિવ સ્પીસીઝ હોય છે, ખાટી આંબલી છે, પછી અર્જુન સાદડ, આ બધા વૃક્ષ આપણે વાવીએ છીએ.
કાચના. બરોબર.
તો નેટિવ સ્પીસીઝનું શું હોય છે કે આ જમીન માટે આ જમીન એમને માફક આવે છે આપણી, અને પક્ષીઓ માટે પણ એ અનુકૂળ હોય છે.
બરોબર.
પક્ષીઓ માટે એ વૃક્ષો જાણીતા હોય છે. તો આ બધા વૃક્ષોમાંથી પક્ષીઓ પોતાના ફળ લઈ શકે અને પોતાના માળા પણ બનાવી શકે. એની જગ્યાએ જો કોઈ વિદેશી પ્રજાતિ હોય તો એ પક્ષીઓ માટે એ જાણીતા છે નહીં, પક્ષીઓ એની ઉપર આવીને બેસશે પણ નહીં.
હમ હમ બરોબર, એ વાત સાચી.
તો એના માટે આપણે નેટિવ વૃક્ષો આપણે વાવીએ છીએ.
તો આમાં આપણે જોઈએ કે આ જે મિયાવાકી જે વૃક્ષો વાવવાનો મેન ઉદ્દેશ, મેન હેતુ જે છે કે વૃક્ષની જે સરસ મજાની ગ્રોથ થાય, પ્લસ તે જમીન સુધારક પણ ભાઈએ વાત કરી કે તે પણ આપણે કરી શકીએ, કોમ્પિટિશન થાય, સૂર્યનો પ્રકાશ છે પણ સરસ રીતે આવે, સરસ મજાનો વરસાદ આવે, એ હેતુ થઈ અને જે આખું ગ્રુપ જે છે આખું આ કામ કરી રહ્યું છે. તો એની અંતર્ગત અત્યારે ઘણા બધા વૃક્ષો પણ અત્યારે આ લગભગ આજે અમે આ સંસ્થા ઉપર, આ સ્થળ ઉપર આવ્યા છીએ તો સ્કૂલ જે છે તેમાં લગભગ આજે 1001 વૃક્ષ વાવવાનો જે સંકલ્પ હતો તે આપણે ટૂંક સમયમાં માત્ર ને માત્ર 2 કલાકમાં જે છે અહીંયા પૂરો કર્યો. અને આવા જ અનેક જગ્યા ઉપર પણ આપણે મળીએ છીએ અને આ વૃક્ષો જે છે તે વાવતા રહેલા છે. તો આપણે સૌ કોઈ મિત્રો ફેમિલી સર્કલમાં ક્યારેય પણ કોઈકના જન્મદિવસ હોય, કોઈકના બર્થડે હોય તો એમાં પણ આપણે વૃક્ષો વાવી શકીએ છીએ.
હા, તો આપણી સંસ્થામાં એવું છે કે આપણી પાસે આપણે આપણી જિંદગીમાં સારા નરસા કોઈ પ્રસંગો આવતા હોય તો અમારી સંસ્થાને તમે જાણ કરી શકો છો અને તમે જે કંઈ પણ તમે સ્પોન્સર કરી શકતા હોય કે આટલા વૃક્ષ અમારા સદગત અમારા દાદાજી માટે અમારે આટલા વૃક્ષ વાવવા છે, તો એ પણ આપણે કાર્યક્રમ કરીએ છીએ.
ચોક્કસ.
અને સાથે તમારા સ્વજનો હોય છે તો એમને શ્રદ્ધાંજલિ પણ આપીએ અમે એની સાથે સાથે. અને કોઈનો જન્મદિવસ હોય, અગાઉ અમારી સાથે નાના નાના બાળકોના જન્મદિવસ ઉજવાયા છે. એટલે તમે આવા પ્રસંગો પણ અમારી સાથે ઉજવી શકો છો અને તમારા સ્વજનોના નામ પર તમે વૃક્ષારોપણ કરી શકો છો. અને એવું માનવું છે કે આનાથી સારામાં સારી કોઈ વસ્તુ તમે ના કરી શકો, જો તમારા સ્વજનોનો બર્થડે હોય, કોઈ શ્રદ્ધાંજલિ તમારે આપવી હોય તો એના માટે.
તો સરસ મજાનું જે આ ભગીરથ કાર્ય જે છે, સરસ મજાનું જે પ્રકૃતિ બચાવવાનું કાર્ય જે છે, તે આપણે આપણા પરિવારથી આપણે શીખ્યા કે વૃક્ષો કેવી રીતનું વાવવા, જતન કરવું. તેવી જ રીતે આપણે પણ આપણા બાળકોના, ભાઈએ વાત કરી કે જન્મદિવસ નિમિત્તે કોઈ શ્રદ્ધાંજલિ કાર્ય હોય, કોઈ પણ કંઈક ઇવેન્ટ હોય, તેમાં કાંઈ નહીં તો થોડાક આપણે વૃક્ષો લગાડીએ અને આપણે પ્રાકૃતિક જે છે આપણી જમીન સુધારીએ, વનસ્પતિ બચાવીએ, વૃક્ષો વાવીએ, વધુ ને વધુ સરસ મજાનો વરસાદ લાવીએ અને સરસ મજાનું જે ઓક્સિજન જે છે, હરિયાળી આપણે જે છે તે કરતા રહીએ. એ હેતુ સાથે મળશું આગલા વીડિયો સાથે. મને આપશો રજા. જો વીડિયો સારો લાગે લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.